હલો ફ્રેન્ડ્સ, હું છું પ્રેમિલા. પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે એકદમ સરળ રીતે એકદમ પોચી ને એકદમ વ્હાઈટ એવી સાબુદાણા બટેકાની વેફર બનાવશું અને તમે ચકરી પણ કહી શકો છો. તો અહીંયા મેં એક કિલો સાબુદાણા લીધા છે. તો એક કિલો સાબુદાણાની ચકરી આપણે આખું વરસ સુધી સ્ટોર કરી શકાય તેટલી આપણે બનાવશું. તો અહીંયા આપણે એક બીજી તપેલી લીધી છે. તો પાંચસો પાંચસો આપણે સાબુદાણા અલગ અલગ તપેલીમાં આપણે પલાળવા રાખી દેવાના છે અને આપણે ફૂલ ઉપર સુધી પાણી ભરી દેવાનું છે. તો અહીંયા મેં એક ઓવરનાઇટ સુધી મેં સાબુદાણાને પલાળી દીધા હતા, રાત્રે પલાળી દીધા હતા. તો અત્યારે ખૂબ જ સરસ રીતે પલળી ગયા છે, તમે જોઈ શકો છો. ઉપર સુધી મેં પાણી ભરી દીધું હતું, બંનેમાં મેં પાંચસો પાંચસો એડ કર્યા હતા. તો સરસ એવા પલળી ગયા છે. હવે આપણે ગેસ ઉપર એક મોટું તપેલું ચડાવી દેશું. તપેલું એલ્યુમિનિયમનું ચડાવશું તો વધારે સારું રહેશે, જેથી નીચે ચોંટશે નહીં અને બળશે નહીં આપણા સાબુદાણા. તો અંદર જે પાણી છે તે જ પાણી આપણે રાખ્યું છે, જરૂર પડશે તો આપણે બહારથી બીજું પાણી એડ કરશું. તો તમે જોઈ શકો છો મેં બધા સાબુદાણામાં એક જ તપેલામાં એડ કર્યા છે. તપેલું તમારે મોટું જ લેવાનું છે. હવે આપણે ફૂલ ગેસ ચાલુ કરી દઈશું અને આ રીતે ચલાવતા રહીશું. જ્યાં સુધી સાબુદાણાનો કલર ના બદલાય ત્યાં સુધી આપણે આને ચલાવતું રહેવાનું છે. જો તમને મારા વિડીયો ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો અને શેર જરૂરથી કરજો. તો આ રીતે આપણે ચલાવતા રહીશું અને સાબુદાણા છે તે સરસ પાણી કલરના થઈ જશે. તો મેં લગભગ દસ જ મિનિટ સુધી આને આ રીતે ઉકાળ્યા છે અને તમે જોઈ શકો છો નજદીકથી કે સાબુદાણા છે તે સરસ પલળી ગયા છે અને ઉકળી પણ ગયા છે અને પાણી કલરના થઈ ગયા છે. આખો કલર ચેન્જ થઈ જાય છે જ્યારે પાણી કલરના સાબુદાણા થાય ત્યારે. તો આપણે ગેસને બંધ કરી દઈશું થોડી વાર માટે. અને હવે આપણે એક મિક્સર જાર લઈશું મસાલો કરવા માટે. જો તમને તીખાશ પસંદ હોય તો તમે લા લીલા મરચાં એડ કરી શકો છો. તો આપણે લાલ મરચું નથી લેવાનું, લીલું મરચું અને જીરું આપણે એડ કરશું. તમને જે ફ્લેવર પસંદ હોય એ તમે એડ કરી શકો છો. તો અહીંયા મેં લીલા મરચાં અને જીરું બંને વસ્તુને આ રીતે દરદરું પીસી લીધું છે. આનો ફ્લેવર બહુ મસ્ત એવો આવે છે. હવે આપણે સાબુદાણાની અંદર જ આપણે આ રીતે થોડું થોડું એડ કરશું અને મિક્સ કરતા રહીશું. ક્વોન્ટિટી વધારે છે એટલા માટે આપણે થોડું થોડું બે વખત એડ કરી લેશું.
થોડો વિડીયો મેં ફાસ્ટ રાખ્યો છે કારણ કે વિડીયો બહુ લાંબો થઈ જાય એટલા માટે. તો બરાબર મિક્સ કરી લેશું અને ગેસને આપણે થોડીવાર ઓન કરી લેશું. જે આપણો મસાલો છે તે બરાબર મિક્સ થઈ જશે અને સરસ રીતે કૂક થઈ જશે. થોડી વાર માટે જ આપણે ગેસને ઓન કરવાનો છે અને મીઠું આપણે થોડું ઓછું નાખવાનું છે. તમારે ચાખીને જ મીઠું નાખજો, નહીંતર આમાં મીઠું વધારે પડી જશે તો તળતી વખતે તમને મીઠું વધારે લાગશે. તો મીઠું તમે ધ્યાન રાખીને જ ઉમેરજો. મીઠું મેં જ્યારે ઉમેર્યું ત્યારે મારો વિડીયો ઓફ થઈ ગયો હતો, એટલા માટે હું તમને બતાવી નથી શકી, પણ મીઠું જરૂરથી એડ કરી લેજો. તો આ રીતે આપણે બાફેલા બટેકાને પણ છીણીને એડ કરવાના છે. તો એક કિલો સાબુદાણા હોય તો તમારે એક કિલો બટેકા લેવાના છે. બટેકાને આપણે બાફીને આ રીતે છીણ કરીને નાખશું તો એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે. મારું ગળું થોડું ખરાબ થઈ ગયું છે, શરદી જુખામ થઈ ગયું છે, એટલા માટે એટલો સારો વોલ્યુમ નથી આવતો, તો એના માટે સોરી. તો સરસ એવું આપણું આ સાબુદાણાનું બટેકાનું ખીચું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આ રીતે પિત્તલના સંચામાં લેશું અને સ્ટાર આપણે જાળી ચડાવવાની છે. આમાં બીજી કોઈ પણ જાળી ચાલશે નહીં. અહીંયા હું તમને બે ટાઈપના બતાવીશ. તો પહેલાં આપણે સંચાવાળો જોઈ લેશું. તો સંચાથી આપણે આ રીતે પાડી લેવાના છે ગાંઠિયા અને કોઈ પણ કપડામાં આને નથી પાડવાના. આપણે જે પ્લાસ્ટિકની પોલિથીન આવે તેમાં જ આપણે પાડવાના છે. હવે બીજી રીતે આપણે આ રીતે પોલિથીનમાં ભરી લેશું અને મેં એકદમ ઠંડુ કરીને જ પોલિથીનમાં ભર્યું છે. ગરમ હોય ત્યારે પોલિથીનમાં બિલકુલ ભરવાનું નથી. પોલિથીન ગરમ થશે અને તમને પણ ગરમ લાગશે, તો એકદમ ઠંડુ થાય એટલા માટે મેં બીજી થાળીમાં પણ કાઢી લીધું છે. અને આ રીતે આપણે તમે બીજી રીતે પણ આ રીતે બનાવી શકો છો. જે જલેબીના ગૂંચળા ટાઈપ બનાવે છે તે રીતે આપણે સાબુદાણાના બનાવશું. આ પણ બહુ સરસ લાગે છે, તો આ રીતે પણ તમે બનાવી શકો છો. આ પણ જલ્દી જલ્દી બની જાય છે. અને બીજી આપણે આ રીત બનાવી છે. બંને રીત આપણે આ વિડીયોમાં બતાવી છે. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો. તો બે દિવસ મેં તડકામાં સુકાવા દીધા છે. બે દિવસ થઈ જાય પછી આપણે આ રીતે તમે જોઈ શકો છો, મેં એક થાળીમાં ભરી લીધી છે. આ છે ગૂંચળા આપણે જે બનાવ્યા હતા એ, અને આપણે જે ગાંઠિયા બનાવ્યા હતા તે પણ છે ચકરી, તે પણ બહુ સરસ રીતે બન્યા છે. તો હવે આપણે તેલ ગરમ કરવા રાખી દીધું છે, તો જોઈએ એનો ફ્લેવર કેવો થયો છે.
તો અહીંયા તેલ સરસ એવું ગરમ થઈ ગયું છે અને સૌથી પહેલાં આપણે ઘૂસરા તળવા એડ કર્યા છે. સરસ એવા મોતી જેવા દાણા દેખાઈ રહ્યા છે સાબુદાણાના. આપણે બટેકાનું પ્રમાણ થોડું વધારે રાખ્યું છે એટલા માટે એકદમ વ્હાઈટ નથી લાગી. તમારે એકદમ વ્હાઈટ બનાવવી હોય તો તમારે બટેકાનું પ્રમાણ થોડું ઓછું રાખવાનું. આની અંદર આપણે મસાલા પણ કર્યા છે, ધાણા જીરું એ બધું, એનો ફ્લેવર બહુ સરસ એવો આવે છે. અને એકદમ વ્હાઈટ ને એકદમ સફેદ બનાવવી હોય તો તમારે ધાણા જીરું પણ એડ નથી કરવાનું, જેથી એકદમ સફેદ બનશે. ખાલી મીઠું નાખીને જ તમે બનાવજો તો પણ સરસ એકદમ વ્હાઈટ બનશે. ધાણા જીરું આપણે ક્રશ કરીને નાખીએ એટલે થોડો કલર આપણો ચેન્જ થઈ જાય છે ખીચીનો, પણ ફ્લેવર બહુ મસ્ત આવે છે. અમે કાયમ આ રીતે જ બનાવીએ છીએ. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ચકરી અને બંને રીતના ગાંઠિયા આપણે તૈયાર કર્યા છે સાબુદાણાના, જે તમે વ્રત ઉપવાસ માટે ખાઈ શકો છો. શ્રાવણ મહિના માટે આપણે સ્ટોર કરી કરી શકીએ છીએ અને આ રીતે આપણે બનાવ્યા છે, તૈયાર છે, સર્વ કરવા માટે રેડી થઈ ગયા છે. એકદમ ક્રિસ્પી અને કરારા છે, તમે જોઈ શકો છો. બહુ જ સરસ એવા બન્યા છે. એકદમ સરળ રીત છે, તમે ઘરે જરૂરથી બનાવજો અને વીડિયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, મારા ફેસબુક પેજને પણ ફોલો કરજો. Thank you for watching. Bye.